હમ
અને એનો બદલો એને પોતે ન્યાય, પોતાનો ન્યાય કર્યો કે જા હવે કૃષ્ણ અવતારમાં તું મને આ જ રીતે મારી અને તારા હાથે મોત થાય. હવે એમાં એને ભાઈ ક્યાં સુખ ભોગ્યું?
હમ
એટલે મહાન થવામાં પહેલા મહાનતા મેળવી જોઈએ. જેને મહાનતા મેળવે ને એ જ મહાન થાય છે. હવે એનો ઇતિહાસ રામનો જોવો, આજે ચૌદ વર્ષ જંગલની અંદર એની ઉપર કેટલી અધોગતિ, હં અને એ પોતે આપણે કહીએ કે ભાઈ બ્રહ્મ હતા, તો એને પોતાને ખબર નથી બ્રહ્મ એને તત્વ સુધી પહોંચાડનાર હતા તો મારા તમારા જેવા છે.
હમ
હં
મેં એવો પ્રશ્ન મારો છે કે ભાઈ આ બધું ભક્તિ ને સત્સંગ ને આ બધું કરવા પાછળનું કારણ શું? કેમ કે આત્મા અજર અમર ને અવિનાશી છે.
અવિનાશી છે.
હવે એને જન્મય નથી ને મૃત્યુ નથી, તો આ બધું કરવાનું કારણ શું? બીજા લોકો પર ઉપર પ્રભાવ પાડવા માટેનું છે?
ના નહીં નહીં, આ અહીંયા પહોંચવા માટેના આ બધા સાધનો છે. ત્યાં આ જે ભક્તિ, હવે તમે ભક્તિના કાંઈક કાંઈક અપનાવશો ને ભક્તિ એવું, હં તો તમે એ મંજિલ સુધી પહોંચી શકશો.
ક્યાં પહોંચવું છે? હા. હમ હમ હમ
તમે ખેડૂત છો, હવે ખેતીનો અનુભવ નહીં કરો તો તમને એ કાંઈ અનુભવ મળશે નહીં, ત્યાં સુધી તમે એ મંજિલ સુધી પહોંચી નહીં શકો. આજે ડૉક્ટર જો બનવું હોય તો તમારે એ જે એના કોષો જે કાંઈ અભ્યાસો છે એ તમારે કરવા જ પડશે. એમાં ભક્તિ વસ્તુ એવી છે, હમ એમાં કાંઈ મળે એમ નથી.
હમ
તમે કોણ છો એ નક્કી કરવા માટે તમે, અને માણસને નક્કી થઈ જાય છે કે હું કોણ છું, બરાબર?
માનો કે જાણી લીધું, આ જાણવા જેવી વસ્તુ છે, હાલો જાણી લીધી, સમજાઈ ગયું, પછી તો બધું સમાપ્ત ને?
હા હા, એ ત્યાં જાણ છે, સમજાઈ ગયું. હા, પછી સમાપ્ત,
જન્મ મરણ પાપ પુણ્ય
પછી દુનિયા નથી.
સ્વર્ગ નરક.
હા, પછી સરગ નરક એ બધું અહીંયા છે. એક સાહેબે સાહેબને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ બ્રહ્માંડ ને આ બધું આ ક્યાં સુધી છે? સાહેબે સરળ જવાબ આપ્યો, તું છો ને ત્યાં સુધી છે, પછી બધું જેમ છે તેમ છે, તારા માટે પછી નથી. આ જે તને દેખાય છે એ બધું એમનામ જ રહેવાનું છે, પ્રલયમાં જે કાંઈ, પણ તું છો ને ત્યાં સુધી બધું તારા માટે છે, તું નથી તારા માટે કાંઈ છે નહીં. એટલે ત્યાં સમાપ્ત થઈ ગયું. હવે એ વાતના તેમ પારંગત થઈ ગયા, પછી ક્યાં મોક્ષ કાંઈ રહ્યું? હે ભાઈ, જે મૂળ તત્વ છે એ તત્વને તમે જાણી લીધું.
હમ. તો આમાં એ નથી ખબર કે ભાઈ ઈશ્વરની આ લોકો શોધ કરે છે કે પોતે પોતાની શોધ કરે છે વ્યક્તિ?
પણ જે પોતે પોતાની શોધ કરી શકે ને એ જ ઈશ્વરને પામી શકે અને ઈશ્વરની ખોજ કરી શકે, બીજો ન કરી શકે.
હમ તો ઈશ્વર એવું કાંઈ હશે?
હે, ઈશ્વર એવું છે તત્વ, પણ એમાં એવું છે કે સમુદ્રની લહેર સમુદ્રમાં સમાય, જે પાણીની અંદરથી અનેક લહેરો ઉત્પન્ન થઈ જાય, પણ એને અનેક ન કહેવાય, અનેકપણાને ભાસે, પણ લહેર તો એક જ કહેવાય, પણ એ એમાં સમાઈ જાય એટલે એને પાણી જ કહેવાય.
હમ હમ તો પણ ઈશ્વર કોઈ શૂન્ય અંશ છે?
એ કોઈ પદાર્થ નથી, એ કોઈ જોવાની વસ્તુ નથી, એ માણવાની વસ્તુ નથી, માત્ર અનુભવનો વિષય છે.
હમ અનુભવમાં તો શું છે જવા ભગત કે ઈશ્વર એક મારા માનવા મુજબ
તમારા અનુભવમાં આવ્યું ને
કે એક શૂન્ય છે, શૂન્ય અવકાશ, પછી વ્યક્તિ પદાર્થ કઈ આવતું નથી ના, તો એની માટે મારે કેમ છે?
શૂન્ય કોઈ પકડીને બતાવાય એવું નહીં.
તો એની એક યુક્તિ હોય છે કે ભાઈ ઈશ્વર આ રીતનો છે.
એ દ્રષ્ટાંત દ્વારા તમે બતાવી શકો છો, કોઈ પણ દ્રષ્ટાંત કરી શકો.
હા હા, દાખલો આપવો પડે. એટલે આવું બધું જે રહ્યું ને
હવે હવે તમારા વિષય પર એક મને દ્રષ્ટાંત આવ્યું. જયરામ દાદા એ એ વખતે આપણે તમે વાત કરી હતી ને કે આપણે એમને મળશું, એ અરસામાં પછી મને આવું બધું નોલેજ નહોતું, એટલે એ બધી શાસ્ત્રોની આ તે બધી વાતો કરતા. એટલે એણે એક વાત કરી. કેવી વાત કરી?
પૂરા બે થોડા.
વાત કરી એટલે કે આત્માના ત્રણ સ્વરૂપ છે, એને ત્રણ દેહ દેહની વાત કરી. પછી સ્થૂળ, સૂક્ષ્મ,
હમ
આ જે શરીર છે, હા
કારણ દેહ છે ચાર, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ.
માં કારણ, આ ચાર એની અવસ્થાની વાત કરી. તો મને એમાં ખબર નહોતી પડતી, તો કીધું આવો આત્મા તો એક છે. હા, તો એમ નહીં, આત્મા એક છે.
નહીં, અનેક છે. હમ
અત્યારે આમાં તો આપણે એક જ છે ને,
આમાં એક છે, આમાં એક છે.
એક એક પછી આપણા બે માટે છે, આપણે બહાર નહીં થઈ, આપણે બે ની વચ્ચે થઈ.
હમ
આ પ્રશ્નાવલી શેમાંથી બહાર જવાનું નથી, આપણે સામે સામે છે. બહાર તો અનેકપણાને ફાંસે, હજી અનેકપણામાં આપણે નથી ગયા. તો એને મેં પ્રશ્ન કર્યો કે આ દેહ તો એક છે, તો આ ત્રણ અવસ્થામાં કેમ આત્મા ભોગવતો હોય છે? ત્યારે એને એક ઉદાહરણ આપ્યું મને. તમે આ મને કીધું ને કે ભાઈ ઉદાહરણ રીતે આને, તો કીધું આત્મા એક છે, મને આ વાત ગળે ઉતરતી નથી, તો આત્મા એક હોય તો એ ત્રણ કામ કઈ રીતે કરી શકે?
હમ
ત્યારે એને કીધું કે ભાઈ આત્મા તમે હુઈ જાઓ છો ત્યારે તમને સપનું આવે, તો તમે આ શરીર દેખાય, વળી કોઈની હારે ઝઘડતા હોય, કોઈ પાણીમાં તરતા હોય, કોઈ ઘોડો લઈને ખેલતા હોય, બીજા હારે ઝઘડો કરતા, આવું બધું જ તમને દેખાય. તો બતાવવા વાળો કોણ છે? તો તમે એમ કહો છો પોતે બતાવવા વાળો એ છે, તો એ લડવા વાળો કોણ છે? તો અહીંયા પાછો આ શરીરની અંદર કોણ છે? તો કે એ સૂક્ષ્મ સ્વરૂપ, આ જે વસ્તુ થઈ સૂક્ષ્મ સ્વરૂપે થયું. શું થયું?
હમ
ત્યારે એ સૂક્ષ્મ સ્વરૂપને પામ્યો હોય. આ દેહ છે તમને, પણ તોય છતાં તમને આ બતાવ્યું ને, આ દેહ પણ બતાવ્યો, એટલે ત્યારે એ કામ કરી શકે. સૂક્ષ્મ સ્વરૂપમાં જ્યારે જાય ને ત્યારે આવી ઘટના બને, એ એને એમના અનુભવમાં આવી વાત આવી. તો તોય છતાં મને હજી કે તને આ વાત સમજાણી પણ સમય લાગશે, કારણ કે આ વસ્તુ આપણે એમ કહીએ ને, કોઈ માણસ એક હજારનો પ્રશ્ન
હમ
પ્રશ્ન પૂછે કે એક હજાર કેમ, એટલે એક એકડો ને ત્રણ મીંડા એટલે એક હજાર થયું ને. પણ હવે એક થી માંડીને એક હજાર સુધી કમ્પ્લીટ અંકો ભણી જાય, એકડિયું, એકો, બગડિયું, જે કાંઈ આગળ એક હજાર સંખ્યા સુધી. પણ હવે હજાર સુધી એકડો ખૂટ્યો નથી, એકનું જ્ઞાન નથી, અને સીધો એક હજારનો પ્રશ્ન પૂછ્યો એટલે એક હજારનો પ્રશ્ન પૂછ્યો એટલે આત્મા શું, પરમાત્મા એવું શું છે, આત્મા એવું શું છે, આ પ્રશ્ન એવો થયો. આપણા બેની વાત સમજવા. પણ દાખલા તરીકે તમને હું હું પ્રશ્ન પૂછીશ કે ચોર્યાસી કેમ થાય, તો ચોર્યાસી તમે ભણ્યા નથી, ઓલો હજારનો એક અંક આવડે પણ તમે ચોર્યાસી નો જવાબ આપી શકશો નહીં.
નહીં
એટલે ડાયરેક્ટ કોઈ એમ કહેતું હોય કે આત્મા શું છે, આ રીતે છે, તો આ વાત ગળે ઉતરશે નહીં.
નહીં.
આમાં તો અનેક, આમ જો અનેક દ્રષ્ટાંતો, અનેક અનુભવ મોહરું નીકળવું પડશે.
અને અનુભવી હોય એ કે એમ કહી શકે ને કે આત્મા એવું શું છે, નહીતર ન કહી શકાય ને.
શું છે
નહીતર એનો જવાબ આપણી પાસે જે પ્રશ્ન કરતા ને એનો જવાબ પોતાની પાસે હોવો જોઈએ.
હોવો જોઈએ. એટલે જીવણ બાપાને ઓલા એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો, જીવણ બાપા આવી રીતે તમે બધા એમ કહે છે કે તમે બ્રહ્મ તત્વને પામી ગયા. ભાઈ બધા એવું કે, પણ આ તું કે એનું શું કે?
હમ
જીવણ બાપાએ કીધું આજે તું પણ તમે પોતે મને એમ કહો છો મહાત્મા કે કે તમે બાયડી છોકરા વાળા કે બ્રહ્મ તત્વને પામ્યા, તો બ્રહ્મ તત્વ નહીં બ્રહ્મ જ છો કે બોલ. હવે આવો દાવો જીવણ બાપાએ સામો કર્યો, પણ કે આવું કેમ શક્ય બને?
હમ
આ પ્રશ્ન આપણા બે વચ્ચે પ્રશ્ન. તો એને સાબિત કરી બતાવ્યું કે ભાઈ અમે બાયડી છોકરા વાળા બધા, પણ કે તમે આ ચામડા શીખો તમે કાંઈ તોય તમને ભગવાન મળ્યા. એટલે આ ભગવાનની એક કોઈ રાખીને કે આ બ્રહ્મ એ તો પેલા નક્કી કરી કે તો કે અમને કેમ ન થયું?
હમ
પણ કે તમને ન થાય એનું કારણ શું? જો કે તમે આ પ્રશ્ન પૂછ્યો સીધો એક હજાર નો આંકડો તમે પૂછ્યો, પણ એક એકડો શીખવામાં સાહેબનો હોત મગજ આમ જો મેમરી ખસી જાય.
ખપી જાય.
હં જે ભણ્યા હોય ને આખી પાર્ટીમાં જેમ ઘોડા દોડ્યા ને એવું કરી નાખે, પણ ઓલો એકડો ખૂટાય, પણ એકડો ખૂટે ને તે પહેલા તો બે ચાર તમાશા સાહેબ મારે, પણ પણ પાછો આશ્વાસન આપે, કારણ કે ઈ હવે થોડો નીકળે.
નહીં. હા.
એટલે હંમેશા એક થી હાલો અને એક હજાર સુધી તો ત્યાં એક હજાર નો પ્લાખો પૂછ્યો કે પરમાત્મા એવું શું છે, બ્રહ્મ એવું શું છે, તો ન્યા ન સડી જવાય. પણ આજે હું તને પૂછું છું ભાઈ કે તારી ઉંમર કેટલી મહાત્મા કે? તો કે ચોર્યાસી વર્ષની મારી ઉંમર. તો કે ચોર્યાસી કેમ થાય? તો કે હું ભણ્યો નથી, તો તો એ ભણીને આવજે કે આ બ્રહ્મ તત્વ જાણવું હોય ને.
હમ
ચોર્યાસી વર્ષ તારા થયા છે તો ત્યાં ગણ્યા હોય, પણ ચોર્યાસી નો અંક તો તને નથી આવડતો.
હમ
તો તો આ પરમાત્મા એવું ત્યાં બોલી ગયો.
કે બ્રહ્મ એવું હું એમ કાંઈ એ વસ્તુ તને નહીં મળે. બાકી આ જો સમજવું હોય ને તો આય.
હમ
પછી એક ઓલી ભમરીનું ઉદાહરણ આપ્યું કે એક ઈળને લઈ આવી અને એક ઈ એનો માટીનું માળખું બનાવે ને એની અંદર રાખે ને એને પોતાનો જે ઉર્જા છે, ભમરી એની ઉર્જા ડંખ મારી મારી અને એની ઉર્જા એની રૂપ બનાવી નાખે છે. તો એ અમુક ટાઈમ થાય ને એટલે ભમ ઈયળમાંથી ભમરી બની જાય.
હમ
તો કે પોતે તું કોણ છો પહેલાં તારે તારું નક્કી કરવું પડે. જે આત્માનું પારંગત થયો હોય ને એ પરમાત્મા પછી એને અઘરું એ મંજિલ રહેતી નથી.
નથી.
એટલે ત્યાં સુધી પહોંચવા માટે સ્વ અનુભવની જરૂર છે.